વિધાનસભામાં કલાકાર સન્માનમાં વિક્રમ ઠાકોરને ન બોલાવતા કોંગ્રેસ નેતાઓએ સરકાર પર આકરા પ્રહાર કર્યા છે. અમિત ચાવડાએ કહ્યું કે કલાકારો ગુજરાતનું નામ વિશ્વમાં રોશન કરે છે, જો કે સન્માનની વાત આવે ત્યારે સરકાર ભેદભાવ કરે છે. તો પાટણના ધારાસભ્ય કિરીટ પટેલે વિક્રમ પટેલને સમર્થન આપતા કહ્યું કે સરકારને દરેક કલાકારોનું ખાસ ધ્યાન રાખવું જોઈએ. કાંકરેજના ધારાસભ્ય અમૃતજી ઠાકોરે કહ્યું કે વિક્રમ ઠાકોરની નારાજગી યોગ્ય છે, તમામ કલાકારોને આમંત્રણ આપવું જોઈએ. ઠાકોર સમાજના કલાકારોને ન બોલાવ્યા તે દુઃખની વાત છે.
ન્યાય કરવાની વાત આવે, સન્માન કરવાની વાત આવે ત્યારે દરેક જગ્યાએ ભેદભાવ જોવા મળ્યો છે. આ સરકાર 3 દાયકામાં બજેટની ફાળવણી હોય, વિકાસના કામો હોય કે અન્ય પ્રાથમિકતાઓ હોય, બધી જ જગ્યાએ ચોક્કસ સમાજોને સતત ભેદભાવ અને અન્યાય કરતી આવી છે.
જ્યારે ગુજરાતના કલાકારોને તમે આમંત્રણ આપતા હોય ત્યારે કલાકારો બધા સરખા હોય છે, એમાં કોઈ પણ કોમના કલાકાર હોય એમની અવગણના ના થવી જોઈએ. એટલે ઠાકોર સમાજની અવગણના થઈ છે એ વાત સાચી છે. સરકારે અને વિધાનસભાના અધ્યક્ષે આ બાબતે સ્પષ્ટતા કરવી જોઈએ.
અને એમાં ખાસ કરીને અમારા ઠાકોર સમાજના સુપરસ્ટાર, ગુજરાતી પિક્ચરના સુપરસ્ટાર વિક્રમભાઈ ઠાકોરને આમંત્રણ આપવામાં ના આવ્યું ત્યારે આખો સમાજ નારાજ છે. વિક્રમભાઈની નારાજગી વ્યાજબી નારાજગી છે, કારણ કે આ સરકાર હંમેશા તમે જુઓ તો દરેક બાબતથી પક્ષપાતની નીતિ અપનાવી રહી છે. બજેટ હોય તો પણ પક્ષપાતની નીતિ અપનાવી રહી છે, વિકાસની વાત હોય તો પક્ષપાતની નીતિ અપનાવી રહી છે. અને વિક્રમભાઈ સાથે સમગ્ર સમાજ છે અને સરકારે આવું ન કરવું જોઈએ. સરકાર માટે તો દરેક કલાકારો સન્માન્ય હોય.